હજરા વિસ્તારમાં એલ એન ગેટ નંબર બે પાસે ઓવરલોડ કોલસા ભરેલું ડમ્પર અને ચાલીસથી વધુ પેસેન્જર ભરેલી બસ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો જેના કારણે બસ અને ડમ્પર પલટી મારી ગયા હતા અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અકસ્માતમાં સાતથી આઠ લોકોને ગંભીર ઇજા પહોંચતા એકસો આઠ દ્વારા સુરત ખાનગી અને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અકસ્માતમાં વધુ તપાસ હજરા પોલીસ કરી રહી છે સુરતમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે હજીરા સ્થિત આરસેલર મિત્તલની પોલ સ્ટીલ કંપનીની બસ હજીરા નજીક તેને અકસ્માત ઉડ્યો હતો અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે બસમાં સવાર પચાસમાંથી પંદર જેટલા મુસાફરોને ઈજા પહોંચતા તમામને આઠ એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા હજીરા વિસ્તારમાં ડમ્પર અને એમએનએસ બસની વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો બસ અને ડમ્પર બંને પલટી મારી ગયા હતા બસમાં માં થી વધુ લોકો સવાર હતા આ અકસ્માત પગલે પંદર થી વીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા આઠ જેટલી એકસો આઠ મારફતે અને ખાનગી આઠ વાગે ચાલીસ પચાસ ડ્યુટી

સબકો લગાયા થોડા બહુ કુછ આદમી જ્યાદા સીરિયસ ભી હૈ